ये मिट्टी हमारी है। ये एक गेम नहीं, हमारे वजूद की एक जंग है।
નમસ્તે મિત્રો, તમે જે અત્યારે જે ગેમના સીન જોયા તે તમને પહેલાં તો કેવી લાગી તે કોમેન્ટમાં જણાવજો. આ કોઈ બહારના દેશમાં બનાવેલી ગેમ નહોતી. આ જે તમે સીન જોયા મેડ ઇન ઇન્ડિયા ગેમ છે, જે આપણા ભારતમાં બનેલી એક બેટલ રોયલ ગેમ છે, જેનું નામ છે Scarfall 2.0. જે સ્કારફોલ પહેલાં આવી હતી તેનું એક અપગ્રેડેડ વર્ઝન છે આ, જે પહેલેથી વધારે શાનદાર અને એક ભારતીય સંસ્કૃતિ સાથે આ ગેમ આવી રહી છે માર્કેટમાં. તો આ ગેમમાં આપણને ગોવા, ચહેરગામ એટલે કે સ્નો પાર્ક, મુંબઈ અને અંદમાન નિકોબાર જેવા મેપ જોવા મળવાના છે. તો ચાલો આજના આ વિડીયોમાં આપણે થોડીક વાત કરીશું Scarfall 2.0 અને તેને બનાવનાર તેની કંપની વિશે. પરંતુ તે પહેલાં જો તમે અમારા વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, બેલ નોટિફિકેશન પણ ઓન કરી દેજો, જેથી કરીને આવા આવનારા વિડીયોની નોટિફિકેશન જલ્દીથી જલ્દી તમને મળી જાય. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો હજુ સુધી આ ગેમનું જે કામ છે તે ચાલી રહ્યું છે, જેથી કરીને તમને પ્લે સ્ટોર ઉપર આ પ્રી રજિસ્ટર જોવા મળી જશે. હજુ સુધી આ ગેમ રિલીઝ નથી થઈ, પરંતુ જે લોકો આનું ટેસ્ટિંગ વર્ઝન જે એર્લી એક્સેસ મેળવી ચૂક્યા છે અને જે લોકો તેને રમી રહ્યા છે, તો હું પણ તેમાંથી એક જ છું. મેં પણ તેનું એર્લી એક્સેસ મેળવી લીધું છે અને હું તે ગેમ રમું છું. અને હા, તે પણ હું તમને જણાવીશ કે તમારે તેનું એર્લી એક્સેસ કઈ રીતે લેવું, જે હું તમને આ વિડીયોમાં જણાવવાનો છું. તો તે પણ વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પણ ખબર પડી જાય કે તમારે Scarfall 2.0 તમારે તમારા મોબાઈલમાં હજુ લોન્ચ નથી થઈ, પરંતુ તે પહેલાં તમારે કઈ રીતે ડાઉનલોડ કરવી. તો શરૂઆતમાં આપણે કે જે આ ગેમને બનાવનાર કંપની વિશે વાત કરીએ તો આ ગેમને ડેવલપ કરનાર કંપની છે એક્સકોડ ટેક પ્રાઇવેટ લિમિટેડ, જે સુરતમાં આવેલી છે અને જે આપણા ભારતની પોતાની એક બેટલ રોયલ ગેમ બનાવી રહ્યું છે. અને આ કંપની તેવું નથી કે આ તેની પહેલી ગેમ છે, આની પહેલાં તેની ઘણી સક્સેસ ગેમો પણ રહી ચૂકી છે અને આ કંપનીની શરૂઆત 2016માં કરવામાં આવી હતી. તો એક્સકોડ છે તે ભારતના લોકોને ભારતના કલ્ચર સાથે જોડવા માંગે છે અને તે પોતાની એટલે કે મેડ ઇન ઇન્ડિયા પોતે ભારતે બનાવેલી ગેમો બનાવવાનું કામ કરે છે અને તે પ્લેયરોને ભારતના કલ્ચર સાથે જોડવા માંગે છે. તો આપણે કંપની વિશે તો વાત કરી લીધી, હવે આપણે આગળ વાત કરીએ ગેમ વિશે. તો આ ગેમનું નામ છે Scarfall 2.0, જેમાં આપણને મળી જવાનું છે એક ઇન્ડિયન કલ્ચર સાથે જોડેલું ગેમ પ્લે. આ એક બેટલ રોયલ ગેમ છે કે જેમાં તમે અલગ અલગ મેપમાં અલગ અલગ રીતે અને અલગ અલગ પ્લેયરો સાથે રમી શકો છો, જે એક ઓનલાઈન સર્વાઈવલ ગેમ પણ આપણે કહી શકીએ છીએ. તો આ ગેમ એક બેટલ રોયલ ગેમ છે જે આપણા ભારતના વિવિધ રિયલિસ્ટિક નકશાઓની સાથે સાથે 40થી 100 પ્લેયરો સુધી આપણે આ ગેમ પ્લે કરી શકીએ છીએ, એક મેચમાં રમી શકીએ છીએ. તો આમાં 3થી 4 પ્રકારના જે મેપ આવે છે, જેમાં હું તમને ડિટેલ વાઇઝ જણાવી દઉં. તો સૌથી પહેલો છે ક્લાસિક મોડ. તો ક્લાસિક મોડ તે અંદમાન નિકોબારના મેપમાં આપણે રમી શકીએ છીએ કે જેમાં 40 પ્લેયરો હોય છે અને તે 40 પ્લેયરોમાં તેમને 3 વખત રિવાઇવનો ઓપ્શન આપવામાં આવે છે, એટલે કે આપણને ગેમ જીતવાનો 3 વખત મોકો આપવામાં આવે છે. ત્યારબાદ બીજું છે સર્વાઈવલ ગેમ. તો સર્વાઈવલ મેપમાં તમને મુંબઈ મેપમાં રમવા મળી જાય છે અને જેમાં એક સાથે 100 પ્લેયરો રમે છે, પરંતુ આમાં તમને કોઈ ચાન્સ નથી મળતો, તમને ફક્ત એક જ ચાન્સ મળે છે આ ગેમ જીતવાનો. અને ત્યારબાદ છે ટીડીએમ એટલે કે ટીમ ડેથ મેચ, જેમાં આપણને બે મેપ જોવા મળી જાય છે. તો પહેલું છે સ્નો પાર્ક મેપ કે જેમાં તમે 4 વર્સિસ 4, તમે સામેના 4 અને પોતાની 4, તે રીતે તમે 4ની ટીમ બનાવીને રમી શકો છો. ત્યારબાદ બીજો મેપ છે ગોવા મેપ, જેમાં તમને 8 8ના જૂથ બનાવીને તમે જે ગેમ પ્લે છે તે કરી શકો છો, એક ટીમ ડેથ મેચ રમી શકો છો. તો સાથે સાથે આપણને આમાં લાઈવ વોઇસ ચેટનો પણ ઓપ્શન આપવામાં આવ્યો છે, જેથી કરીને રમતા રમતા બીજા જે મેમ્બર હોય છે તેમની સાથે વાતચીત કરી શકો છો. તો આ ગેમમાં યાદ રહે તેવી કઈ વસ્તુ છે તે પણ તમે જાણવા માંગો છો તો ચાલો જણાવો. તો આ ગેમમાં યાદ રહે તેવી વસ્તુ છે કે આપણે આમાં એક રિયલ ટાઈમ ગેમ રમી શકીએ છીએ. આ એક ભારતની બનાવેલી ગેમ છે અને આમાં આપણા ભારતના પ્રતિબિંબને દેખાડવા માટે અહીંયા ભારતના અલગ અલગ જગ્યાના મેપ બનાવવામાં આવ્યા છે, જે છે કે ગોવા, મુંબઈ, અંદમાન નિકોબાર અને શહેરગામ એટલે કે સ્નો પાર્ક જેવા અલગ અલગ આપણે ભારતના જ મેપ બનાવવામાં આવ્યા છે. તો હવે આપણે થોડીક વાહનો વિશે પણ આપણે વાત કરી લઈએ. તો આપણને આ ગેમમાં જો તમે મુંબઈ મેપ રમો છો તો તમને અહીંયા મેટ્રો ટ્રેન પણ જોવા મળી જશે. ત્યારબાદ રોયલ એનફિલ્ડનું આપણને બાઇક જોવા મળી જશે. ગુજરાતીનો ફેવરેટ એટલે કે આપણો ફેવરેટ છકડો પણ આપણને અહીંયા જોવા મળી જશે. રિક્ષા, હિન્દુસ્તાન એમ્બેસેડર, હેલિકોપ્ટર જેવા આપણને ઘણા ખરા વાહનો મળી જશે, જે આપણને ભારતીય ગેમનો એક સારો એવો અનુભવ કરાવે છે. સૌથી સારું આમાં આપણને શું લાગ્યું? તો આપણને આ સારામાં સારું લાગ્યું આના આઉટફિટ, કે આપણને અહીંયા આઉટફિટમાં એટલે કે Indian police, Indian navy, Indian army, Gujarati, કેદી જેવા અલગ અલગ આઉટફિટ જોવા મળી જશે, જે આપણા કેરેક્ટરને એક રિયલિસ્ટિક લુક આપે છે. અને અત્યારે આ ગેમની રાહ ઘણા લોકો જોઈ રહ્યા છે, કેમ કે અત્યારે જે કમિંગ સૂનમાં જે ગેમ છે અને તેમાં જે લિસ્ટ છે તેમાં આ ટોપ 1માં છે કે જે લોકો આ ગેમની રાહ જોઈ રહ્યા છે. સૌથી વધારે લોકો સ્કારફોલ 2.0ની રાહ જોઈ રહ્યા છે. પણ શું તમે આ ગેમને ડાઉનલોડ કરવા માંગો છો તો તમારે કંઈ નથી કરવાનું. હું જેમને તે સ્ટેપ દઉં તમારે આ સ્ટેપને ફોલો કરવાના છે, પરંતુ તે પહેલાં તમે આ ધ્યાનથી સાંભળી લો કે આ ગેમ એક ટેસ્ટિંગ ગેમ તરીકે તમને આપવામાં આવશે, જ્યાં તમે આ ગેમનું જે ટેસ્ટિંગ છે તે રિવ્યૂ લઈ અને તમે જે એક્સકોડ છે એક્સકોડને તમે ઓફિશિયલી જણાવો કે આમાં આ ગ્લિચ, આ પ્રોબ્લેમ છે, જેને એક્સકોડ સુધારશે. તમારે આ જ કરવાનું છે. તેમાં નેગેટિવ પોઈન્ટ છે તે ગોતી અને તમારે જે એક્સકોડને જણાવવાના છે. તો ચાલો સ્ટેપ જણાવી દઉં. તો સૌથી પહેલાં તો તમે ગૂગલ પર જાઓ અને ત્યાં જઈને ટાઈપ કરો Scarfall 2.0. ત્યારબાદ પહેલી લિંક આવશે Scarfall 2.0ની, તેની પર ક્લિક કરો અને તેમાં પીળા કલરમાં હેડલાઇન આવશે રજિસ્ટર ફોર આલ્ફા, જેની ઉપર તમે ક્લિક કરી દો. તો ત્યારબાદ તેનું જે છે રજિસ્ટર પેજ ઓન થઈ જશે. તો તેમાં સૌથી પહેલાં તમારે તમારું નામ લખવાનું છે. ત્યારબાદ નીચે તમારે તમારી એક ઈમેલ આઈડી નાખવાની છે કે જે પ્લે સ્ટોર ઉપર રજિસ્ટર હોય તે આઈડી તમારે તેમાં નાખવાની છે. પછી તમારે તમારો દેશ પસંદ કરવાનો છે. ત્યારબાદ નીચે તમારે તમારા શહેરનું નામ લખવાનું છે. તમે ભાવનગરથી છો, અમદાવાદથી છો, મુંબઈથી છો કે રાજકોટથી છો તે તમારે ત્યાં નીચે લખવાનું છે. ત્યારબાદ તમારે તમારી ઉંમર જણાવવાની છે કે તમારી ઉંમર કેટલી છે. અને ત્યારબાદ નીચે જે તમારે તમારો વોટ્સએપ નંબર છે જે આપવાનો છે, જેના કારણે જો મેલ પર તમને ડાઉનલોડ લિંક ન મોકલી શકે તો તમારા વોટ્સએપ પર તમને તે લિંક મોકલવામાં આવશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરો તો નીચેનું સ્ટેપ છે કે તમારે કોઈ પણ ચેનલની લિંક આપવાની છે. તમે ઇન્સ્ટાગ્રામ ઉપર, વોટ્સએપ ઉપર અથવા ફેસબુક ઉપર વિડીયો અપલોડ કરતા હોય તો તમારે ત્યાં લિંક પેસ્ટ કરવાની છે. અને આ ખાસ તે વસ્તુનું ધ્યાન રાખજો કે જો તમે વિડીયો બનાવતા હોય તો ખાસ કરીને તમે ત્યાં જે છે લિંક પેસ્ટ કરી દેજો, જેના કારણે શું થશે કે સ્કારફોલ તમને જલ્દીથી જલ્દી રિપ્લાય આપશે અને તમારી જે છે તમને જલ્દીથી ડાઉનલોડનો ઓપ્શન આપશે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો તો નીચે ઓપ્શન આવશે એન્ડ્રોઈડ કે iOS, તો તમે જે તમારો મોબાઈલ છે તે ચોઈસ કરી લ્યો અને ત્યારબાદ સૌથી નીચે સ્ક્રોલ કરીને આઈ અન્ડરસ્ટેન્ડને પર ક્લિક કરી અને તેને સબમિટ કરી દો. તો સબમિટ કર્યા પછી 5થી 10 દિવસની અંદર તમને સ્કારફોલ રિપ્લાય આપી દેશે તમારા મેલ થ્રુ. અને જો મેલ ન આવે તો તમારા વોટ્સએપ નંબર ઉપર તમને જે સ્કારફોલ છે તેની ઓફિશિયલી ટીમ જે તમારી સાથે કોન્ટેક્ટ કરશે અને તમને ડાઉનલોડ લિંક આપશે. તો હવે તમે સમજી જ ગયા હશો કે આ ગેમમાં તમને શું શું જોવા મળશે અને કયા કયા મેપ આવશે. તો તમારે તમારી ચેનલનું નામ અને લોગો શું રાખવો, તો આઈ બટનમાં લિંક આપેલી છે, ફટાફટ જઈને તે વિડીયો જોતા હો, જેથી કરીને તમને ખબર પડી જાય કે તમારે તમારી ચેનલનું નામ અને લોગો શું રાખવો જોઈએ. તો ઉમ્મીદ છે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ નોટિફિકેશન પણ ઓન કરી દેજો, જેથી કરીને આવા આવનારા વિડીયોની નોટિફિકેશન તમારી સુધી જલ્દીથી જલ્દી પહોંચી જાય. અને આ લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જઈને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ ફોલો કરતા જજો. આભાર.
Audio Jungle.